આ ગુજરાતનો ખેડૂત છે ને એ સ્વાભિમાની છે, પરસેવો પાડીને રોટલો ખાનારો છે, કોઈની ભીખનો મોહતાજ નથી. ભાઈ ગોપાલ, તમે ગઈકાલે મીડિયાની સામે કીધું કે આ દાદાની સરકાર હેક્ટરે પચાસ હજાર રૂપિયા એટલે વીઘે આઠ હજાર રૂપિયા સહાય ચૂકવી દે, એટલે હું ઉઘાડા પગે દાદાના દરબારમાં મુજરો કરવા જાય. હું તો કેદુનો કહું છું કે આપને બાપ બે એક માના સંતાન છે. ભાઈ ગોપાલ, વિસાવદરના ખેડૂતોએ ખંભે બેહીને હામા પાણીએ તને ચૂંટીને મોકલો તો આજ આજ ખેડૂતના પરસેવાની કમાણી વીઘે પચાસ હજાર રૂપિયા પાણીમાં ધોવાઈને તું અમારો આઠ હજારમાં બારોબાર સોદો કરી નાખે એમ? હે? આખા ગુજરાતના ખેડૂતોનો વીઘે આઠ હજાર રૂપિયામાં બારોબાર સોદો કરવાનું ષડયંત્ર રચાણું છે. ત્યારે વડિયાના પાદરમાં કહું છું કે ભાઈ ગોપાલ, ખબરદાર, તમારે વેચાવવું હોય તો વેચાવ. હે, તમારા પેકેજ ભલે નક્કી થઈ ગયા, અમારા પેકેજ અમારો ખેડૂત નક્કી કરશે. જગતનો તાત, હે, જમીન ઉપર સંઘર્ષ કરનારો માણા હારે બેહીને નક્કી કરશે.